ઉમરગામ તાલુકાના દરિયાકાંઠા તળગામ ખાતે વર્ષોથી સરીગામ જીઆઈડીસીના કેમિકલ એકમો દ્વારા કોમન ઇન્ફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ થકી શુદ્ધિકરણ કર્યા બાદ તે પાણીને દરિયાકાંઠે ઠાલવવામાં આવતું હતું. છેલ્લા નવ વર્ષમાં સરીગામ જીઆઈડીસીના એકમોમાં ખૂબ વધારો જોવા મળ્યો છે. બે હજાર બાવીસમાં જીપીસીબીના નીતિ નિયમ મુજબે તમામ કંપનીઓને આવરી લેવામાં આવી હતી. બે હજાર સોળમાં સ્થપાયેલ પંદર એમએલડી ધરાવતું કોમન ઇન્ફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટની ક્ષમતા વધતા નવ વર્ષ બાદ દસ એમએલડી વધારો કરવા માટે તળગામના દરિયાકાંઠે બોટ જેવું મશીન મૂકી અધિકારીઓ દ્વારા દરિયાના પાણી અને માટીનું સર્વેક્ષણનું કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. હાલ દોઢ કિલોમીટર દરિયામાં બિછાયેલી પાઇપલાઇનને બદલે હવે દરિયામાં પાંચ કિલોમીટર પાઇપલાઇનને અંદર લઈ જઈ સીઈટીપી પ્લાન્ટમાં શુદ્ધિકરણ કરાયેલા પાણીને ઠાલવવાની કામગીરી હાથ ધરવામાં આવશે. આ પ્રોજેક્ટ સિત્તેર કરોડના માતબાર રકમથી શરૂ કરવામાં આવશે અને આગામી ચોમાસા બાદ આ કાર્ય શરૂ કરવામાં આવશે. અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S twenty four news, Umargam.